દિવાળીની ખરીદી માટે શહેરમાં લોકોની અવર જવર વધી રહી છે જેથી રસ્તાઓ ખુલ્લા રહે અને ગાડીઓના કારણે ખરીદી કરવા આવે લોકોને મુશ્કેલી ન પડે તે હેતુથી તંત્ર હરકતમાં આવી છે શહેરના અનેક વિસ્તારમાં લોકો પોતાની ગાડીઓ રસ્તાની બાજુ પર ગેરરીતે પાર્ક કરતા હતા ત્યારે તંત્ર દ્વારા આવા વાહનોને લોક કરવામાં આવ્યા અને કાયદેસરની કાર્યવાહી પણ અમલમાં મુકાવી તંત્રએ ચેતવણી આપી જો હવે વાહન ચાલક રસ્તા પર ગેરકાયદેસર રીતે પોતાના વાહન પાર્ક કરશે તો તેમના વિરુદ્ધ કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જાહેર માર્ગ પર અવરજવર સુનિશ્ચિત રહે તે માટે આ પગલાં જરૂરી બન્યા છે નાગરિકોને વેપારીને તંત્ર દ્વારા સગ આપવાની અપીલ કરવામાં આવી છે જેથી દિવાળીના પર્વમાં શ્રેષ્ઠ વ્યવસ્થા જળવાઈ શકે રિપોર્ટર નરેશ કે વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસકાઠા